Monday mark સિંહ. Rajeev મણિયારના પ્રણામને જય જિનેન્દ્ર. એક જંગલની અંદર બધા પશુઓ સાથે રહેતા. જંગલનો રાજા હતો સિંહ અને બધા લોકો જે રહેતા ને આ પશુઓ અને પક્ષીઓ, એ બધામાંથી બધા ખુશ નહોતા. કારણ હતું આ જ રાજા સિંહ, કારણ કે એ છે ને ખૂબ જ ઘમંડવાળો. એટલો બધો ઘમંડ કે એ ચાલતો હોય તો બધા રસ્તો આપી દેવો પડે. પક્ષીઓ એ ઊંઘતા હોય ત્યારે પક્ષીઓ એ કિલકિલાટ ના કરી શકે. આવા જાત જાતના એના પ્રોબ્લેમ્સ હતા. પણ હવે બિચારા કોઈ બી પ્રાણી હોય કે પશુ હોય તો જાય ક્યાં? જંગલમાં જ એ લોકોનું સ્થાન છે, એટલે એ જંગલમાં જ બધા રહેતા, પણ બહુ સ્વીકાર કરે નહીં રાજાનો. હવે આ જંગલમાં છે ને એક તળાવ હતું અને એ તળાવની અંદર બધા પ્રાણીઓને પક્ષીઓ બધા પાણી પીવા માટે આવે. રાજા બી ત્યાં જ આવે પાણી પીવા માટે. પણ એક વખત એવો સમય થયો કે ત્યાં આગળ છે ને ધીરે ધીરે તળાવમાંથી પાણી ઓસરી ગયું, એકદમ સાવ તળાવ ખાલી થઈ ગયું. હવે પ્રાણી છે, પક્ષી છે, બધાને પાણી તો જોઈએ ને. એટલે બધા ભેગા થયા ત્યાં તળાવ પાસે અને વિચાર કરવા માંડ્યા કે શું કરવું. ત્યાં સિંહ આવ્યો એટલે સિંહને બધા પૂછ્યું, જંગલનો રાજા, કે ભાઈ હવે પાણી નથી તો આપણે શું કરવું? તો એ તો કે પાણી આવશે અને એના માટે કંઈ બહુ ચિંતા કરવાની જરૂર નથી. અને એ તો શાંતિથી બેસી રહ્યો. આ બાજુ પશુ પક્ષીઓ હતા ને એ લોકોને ખબર પડી ગઈ કે હવે કંઈ પાણી એવી રીતે આવવાનું નથી. એટલે એ લોકોએ અલગ સ્થળે જઈને થોડોક વિચાર કરવાની શરૂઆત કરી કે આપણે શું કરવું જોઈએ. એટલે પેલું જે બીવર કરીને હોય, જે આટલું મોટું દેખાય એ પ્રાણી જે હતું, એ બીવર કે કે હું જમીનની અંદર જઈને શોધી શકું કે પાણી ક્યાં છે, કારણ કે એની એ આવડત છે. એટલે પણ મને એ બહુ નહીં ખબર પડે કે પાણી ક્યાં, કારણ કે હું ઊંધી દિશામાં જઈને ખોદતો હોઉં અને આશા રાખું તો એ ખોટું છે. તો જે પક્ષીઓ હતા ને, પક્ષીઓ કે તમે ચિંતા ના કરો, અમે છે ને થોડા દૂર ઉડી અને જઈને જોઈ આવીએ કે ક્યાં આગળ બધું લીલું છે. તો જ્યાં લીલું હોય ત્યાં અમને ખબર પડી જશે કે જમીનમાંથી અહીંયાથી ઘાસ નીકળ્યું છે અને તમે એ દિશામાં જશો તો આપણે કરી શકશું. તો પણ એ લોકો કે હું તો ઠેઠ નીચે જઈ અને મને તો પાણી મળશે, પણ બીજાનું શું? એટલે ત્યાં હાથીઓએ વિચાર કર્યો કે ભાઈ એક કામ કરીએ કે અમે બળી બી એ પ્રમાણે જે પક્ષીઓ જે દિશામાં જતા હશે બધા હાથી કે અમે બી એ દિશામાં ચાલશું અને જેમ જેમ તને ખબર પડે એ જગ્યા પર અમે જમીનને ઠોકીશું અને એ રીતે જમીન ખોદી ખોદાઈ જશે. બીજા બધા પ્રાણીઓએ બી નક્કી કર્યું કે હા, આપણાથી જે જે થાય એ આપણે સૌ કરીએ, અને એ રીતે એ લોકોએ નક્કી કર્યું અને એ દિશાની અંદર એ લોકોએ પાણી શોધવાની શરૂઆત કરી.
થોડોક સમય થયો અને નસીબ જોગે થોડાક સમયની અંદર થોડેક જ આગળ, એટલે ખાસે થોડુંક દૂર હતું, પણ એ લોકોને એ જગ્યા મળી ગઈ અને ખોદવાનું ચાલુ કર્યું અને આખું એક પાછું બીજું એક તળાવ એ લોકો ત્યાં ઊભું કરી શક્યા. બધાએ પ્રાણીઓએ શાંતિથી ત્યાં આગળ પાણી પીધું. આ બાજુ જે જંગલનો રાજા બેસી રહ્યો હતો ને, એને તો તરસ તો લાગવાની જ હતી, એટલે એ વિચાર કર્યો કે બધા પ્રાણીઓ ગયા ક્યાં, મને શોધવા જવા દે. અને ધીરે ધીરે એ શોધવા ગયો તો એને મળ્યું કે ભાઈ આ લોકો બધા અહીંયા છે, અને એને બી પાણી પીવાની ઈચ્છા થઈ. હવે એક બહુ જ વૃદ્ધ કાચબો હતો. એ કાચબાએ એમને પ્રશ્ન પૂછ્યો કે રાજા, તમે હવે આવ્યા પાણી પીવા માટે, તો શું તમને એ યોગ્ય લાગે છે? તો તરત જ રાજાએ સૌના આશ્ચર્ય વચ્ચે એના બે હાથ જોડીને બધાની માફી માંગી અને કીધું, આઈ એમ સોરી, મારે તમારા લોકોની વાત માનવા જેવી હતી. જો કદાચ મેં બી માની હોત તો હું બી આ તળાવનું પાણી પી શકત. આ તો બધાએ કીધું, ના રાજા, એવું નથી, પણ જો તમે અમારી વાત જરા સાંભળી હોત તો. તો મિત્રો, આજનો આપણો જે Monday માર્ક છે ને એ એ જ કહે છે કે તમે ભલે જ્યાં બી કામ કરતા હોય, ઘરમાં હોય, બહાર હોય, સોસાયટીમાં હોય, ગમે ત્યાં હોય, તમે રાજા છો. પણ રાજાનો મતલબ એવો નથી કે લોકો તમારાથી ડરે. લોકો તમને નિષ્પક્ષ ભાવે જો સારા શબ્દોમાં કહી શકતું હોય તો એનો સ્વીકાર કરો. તમારે થોડા વધારે સમજણ કેળવવાની જરૂર છે, સામેવાળાનો સ્વીકાર કરવાની જરૂર છે. તો એક સારા લીડર બનો એન્ડ makeyourmark.